હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. તો જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં રહેશો? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. તો તમને આ વિડીયોની અંદર બાપાના દર્શન કરાવવાના છે, તો ખાસ કોમેન્ટની અંદર જય બાપા સીતારામ લખી લખજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે બગદાણા. સરસ મજાના. હાલો, તમને બાપા સીતારામના દર્શન કરાવો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને સાથે સાથે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લખશો, લાઇક ને શેર ને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી લખજો. સરસ મજાના. હાલો, તમને બાપા સીતારામના અંદર જઈને તમને દર્શન કરાવું. જોઈ શકો, સરસ મજાની પબ્લિક અલગ અલગ છે ભાઈ. સરસ મજાનું જોઈ શકો. તો ચાલો ભાઈ, આગળ વિડીયોમાં રહેજો, તમને બાપા સીતારામના દર્શન કરાવી. ખાસ વિડીયોની અંદર આ બાપા સીતારામના દર્શન તમને કરાવી. ચાલો તો આગળ વિડીયોમાં પાછા તમને મળીએ. તો ચાલો મિત્રો, અંદર જઈને તમને બાપા સીતારામના દર્શન કરાવું. સરસ મજાનું જો ભાઈ, પબ્લિક બાપા સીતારામના દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો ભાઈ, આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ. ચાલો તો રહેજો વિડીયોમાં ભાઈ. સરસ મજાના. ચાલો તો આપણે દર્શન કરવા અંદર જઈએ, તમને અંદરનો વ્યૂ બતાવું. ચાલો તો વિડીયોમાં રહેજો ભાઈ. મજાનો ભાઈ બજરંગદાસ બાપાનો ગેટ આવી ગયો છે. અંદરનો વ્યૂ તમે કંઈક નિશાળી શકો, જોઈ શકો. તો શું કેવું છે બળવંતભાઈ તમારે બાપા સીતારામ વિશે?
તે મિત્રો, આપણે બાપા સીતારામના મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો. તો તમે વિડીયોમાં બિના રહેજો ને બાપા સીતારામના દર્શન કરી આવીએ.
તો ભાઈ સાથે સાથે અંદર કોમેન્ટની અંદર જય બાપા સીતારામ લખી લખો ને ચેનલ ઉપર ભાઈ પહેલી વાર આવ્યા તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલી જતા. ચાલો તો આગળ તમને બાપા સીતારામના દર્શન કરાવું. ચાલો આગળ વિડીયોમાં મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે સને મંદિરે પહોંચવા આવી ગયા છે. તો ચાલો આગળ તમને મંદિરનો કંઈક વ્યૂ બતાવવું ભાઈ. આગળ વિડીયોમાં રહેજો. સરસ મજાનો જો આપણે બાપા સીતારામના મંદિરે પહોંચવા આવી ગયા છે. સરસ મજાનું જોઈ શકો, પબ્લિક કંઈક અલગ અલગ છે ભાઈ. સરસ મજાના આગળ વિડીયોમાં રહેજો ભાઈ. ચાલો તો તમને અંદર આવીને દર્શન બતાવું. ચાલો તો વિડીયોમાં રહેજો. સીતારામના તમે દર્શન કરી લો. ચાલો આગળ વિડીયોમાં રહેજો. સરસ મજાનો. હાલો આગળ છે ઉપર અને ઉપરલા માતાજી છે, તમે દર્શન કરો, વિડીયોમાં રહેજો ખાસ. સરસ મજાનું. ચાલો મિત્રો, દર્શન કરી લેજો સાથે. સરસ મજાનો ચાલો નજારો કંઈક આવો છે ભાઈ. સરસ મજાનો જો નીચે બધા ભાઈ દર્શન કરે છે. ચાલો આગળ વિડીયોમાં રહેજો. દર્શન કરીને હવે છે, તમે બધા દર્શન કરેલા છે. જોઈ શકો, અહીંથી કંઈક સરસ મજાનો વ્યૂ આવે છે ભાઈ. એકદમ વાતાવરણ છે સરસ મજાનું, જોઈ શકો એકદમ વાતાવરણ ભાઈ. ચાલો આગળ વિડીયોમાં પાછા બન્યા રહેજો. સરસ મજાનું. ચાલો આગળ પાછા મળીએ. મિત્રો, આપણે ફોટોશૂટ થઈ ગયો છે અને અલગ અલગ જોઈ શકો તમે, બધા ફોટો પાડે છે. જોઈ શકો, સરસ મજાનો ભાઈ મંદિરનો વ્યૂ આવે છે એકદમ સરસ મજાનો. ચાલો વિડીયોમાં આગળ રહેજો ભાઈ. સરસ મજાનું ફોટો લોકેશન એક નંબર આવે છે ભાઈ, સરસ મજાનું. મિત્રો, સરસ મજાનું જોઈ શકો, નજારો કંઈક અલગ આવે છે, સરસ મજાનું એકદમ. દર્શન કરીને વયા છે અને આયા કંઈક ટોલ લાગેના છે, થોડા થોડા તમને બતાવું ને. વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે, સરસ મજાનો.
મિત્રો, ફાઇનલી મિત્રો દર્શન કરી લેજો, સરસ મજાના જોઈ શકો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. આ કંઈક બાપાના દર્શન કંઈક વડલામાં થાય છે, તો એ તમને બતાવું છું. જોઈ શકો આ કંઈક. તો મિત્રો, તમે દર્શન કરી લેજો, જોઈ શકો સરસ મજાના. જો બાપાના બધા દર્શન કરે છે, તો મિત્રો તમે દર્શન કરી લેજો. અવશ્ય આવો તો એકવાર મુલાકાત કરજો ભાઈ. સરસ મજાનું છે, જોઈ શકો બધા. તો ચાલો આગળ વિડીયોમાં મળતા રહેશું. આપણે દર્શન બર્શન બધા કરી લીધા છે ને હવે જવાનું છે આપણે બજારમાં. તો સરસ મજાનું જોઈ શકો, અમારા એ પ્રકાશભાઈ છે, થોડાક ફોટોશૂટ કરવા જાય છે. સરસ મજાના છે ભાઈ, જોઈ શકો. અત્યારમાં થોડાક વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે, તો આગળ વિડીયોમાં રહેજો ભાઈ. તમારા એ પ્રકાશભાઈ છે, એ વિડીયો ફોટોશૂટ એવું કરે છે. શું કેવું છે પ્રકાશભાઈ?
બસ જો ભાઈ, ફોટા શૂટ કરીએ છીએ ભાઈ.
અમારે બોળભાઈ છે, એ ફોટોશૂટ કરે છે. મિત્રો, સરસ મજાના વરસાદના છાંટા શરૂ થઈ ગયા છે અને ચાલો હવે ડેલાની બહાર નીકળીને બજારમાં જઈ બધે દર્શન કરી લીધા છે. તો સાથે સાથે ભાઈ કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચાલો આગળ પાછા મળીએ. મિત્રો, આપણે સરસ મજાના બહાર બજાર વ્યા છે, જોઈ શકો કે આવું શણગારેલું છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટની અંદર કહેજો ને આગળના વિડીયોમાં ત્યાં સુધી મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.